નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ટીવી સેવન ગુજરાતીની અંદર. મિત્રો, વહેલી સવારથી મેઘરાજાએ આજે ધમધમાટી બોલાવી છે. બનાસકાંઠાના સુઈ ગામની અંદર તમે જોઈ શકો છો આઠ ઇંચને સાત પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. આ સિવાય વલસાડ, બનાસકાંઠા, તાપી, ગાંધીનગરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. આજના વિડીયોમાં તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે અને ત્યારબાદ મિત્રો ગ્રીન એલર્ટ છે, પરંતુ ગુજરાતની અંદર હજુ પણ વરસાદને લઈને ભારે ખતરો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ હાલ મિત્રો બનાસકાંઠાના સુઈગામ ઉપર છે, જેને લઈને સુઈગામની અંદર સતત મિત્રો સવારથી લઈને અત્યારે પણ હાલ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ થોડીક મિત્રો સરકી અને કચ્છ ઉપર થઈ અને મિત્રો આગળની જમીનની અંદર મિત્રો જશે, પરંતુ ત્યાં સુધી ભારેથી અતિ ભારે વરસાદ હજુ પણ ગુજરાતની અંદર મિત્રો જોવા મળવાનો છે. એટલું જ નહીં, આનો ઘેરામો પણ ખૂબ જ મોટા વિસ્તારમાં છે, તો તેને લઈને આ જે વિસ્તાર છે આ તમામ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના કેટલાક ભાગ, ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. વહેલી સવાર સવારથી જ આ સિસ્ટમ છે, આપણે ગઈકાલે પણ મિત્રો વાત કરી હતી કે આ સિસ્ટમ આખો દિવસ છે મિત્રો ગુજરાત ઉપર ટકવાની છે, જેને લઈને ભારેથી અતિભારે અંબાજીના મેળાની અંદર પણ જે મેન રસ્તો છે આ રસ્તા ઉપર મિત્રો પાણીમાં ગળકાવ થઈ ગયા છે. લોકો ઘૂંટણસમા પાણીની અંદર પણ મિત્રો દર્શને જઈ રહ્યા છે. હજુ પણ સિસ્ટમ એક્ટિવ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજે રાત્રે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડશે. આજે રાત્રે હજુ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ભારે આગાહી છે તેને લઈને વાત કરશું. આ સિસ્ટમની અસર બીજી એ પણ વાત કરશું, આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાતની અંદર હજુ કેટલા દિવસ સુધી રહી છે અને આગામી પંદર દિવસના ડેટા પણ મિત્રો આપણે જોઈશું કે આગામી પંદર દિવસ ગુજરાતની અંદર કેવી વરસાદની આગાહી છે. સાથે સાથે એ પણ જોયું કે હાથીઓ નક્ષત્ર ક્યારે બેસી રહ્યો છે, કારણ કે હાથિયા નક્ષત્રનો વાહન છે તો તેમાં પણ વરસાદને લઈને આગાહી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ વન પ્લે સુરાફ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આપણે જ્યારે સવારમાં વિડીયો અપલોડ કર્યો હતો ત્યારે પણ તમને વાત કરી હતી કે જે આ સિસ્ટમ છે મિત્રો થોડીક મિત્રો નીચે આવશે બનાસકાંઠાની અંદર, તો તમે જોઈ શકો છો આવી રીતે આ સિસ્ટમ છે નીચે આવી છે અને હવે પછી જુઓ તો પાછી આ સિસ્ટમ છે રિટર્ન થઈ અને મિત્રો ખાસ કરીને રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો પાકિસ્તાનના કરાચી બંદર ઉપર મિત્રો જઈ રહી છે અને ત્યારબાદ મિત્રો આ નબળી પડી અને વિખાઈ જશે, પરંતુ ત્યાં સુધીની અંદર ગુજરાતની અંદર આ સિસ્ટમ કાળો કેર વર્તાવશે. ભારેથી અતિ ભારે વરસાદને કારણે હજુ પણ રાત્રે આ સિસ્ટમ ત્યાં ને ત્યાં એક ડગલું પણ મિત્રો આગળ વધતી નથી. વહેલી સવારે એટલે કે આઠ તારીખે વહેલી સવારે મિત્રો આ સિસ્ટમ છે થોડીક મિત્રો પચાસ કિલોમીટર જેવું છે મિત્રો ઉપલી જેવું એટલે કે રાજસ્થાન તરફ ખર્ચે છે, પરંતુ ખાસ કરીને તે પહેલાં ગુજરાતની અંદર હજુ પણ આખી રાત મિત્રો વરસાદનો કાળો કેર જોવા મળી શકે છે. અહીંયા મિત્રો તમે ક્લાઉડ પણ જોઈ શકો છો કે કઈ રીતે ખાસ કરીને વાદળો છે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ઘેરી રહ્યા છે અને જેની અંદર આ તમે વિસ્તાર જોઈ શકો છો સુઈગામનો છે. વહેલી સવારથી જ મિત્રો આ વિસ્તારની અંદર મિત્રો સતત વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીની અંદર લગભગ મિત્રો ખાસ કરીને પંદર ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. હજુ પણ તમે જોઈ શકો ચાર વાગ્યા, પાંચ વાગ્યાનો, આ તેમજ મિત્રો છ વાગ્યાનો, મિત્રો દસ વાગ્યાનો મેપ જોશો તો એને એ જ પોઝિશનની અંદર વરસાદ છે ત્યાં ને ત્યાં મિત્રો ટકી ગયો છે. તો તેની હિસાબે જોવા જઈએ તો કચ્છ, સુઈગામ સહિતના વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આઠ તારીખે જોવા મળી રહી છે, એટલે કે કચ્છ, બનાસકાંઠા અને પાટણના કેટલાક ભાગોની અંદર આઠ તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. નવ તારીખે મિત્રો કચ્છની અંદર મિત્રો થોડી ઘણી આગાહી છે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ કરાચી અને હૈદરાબાદ એટલે કે પાકિસ્તાનનું જે હૈદરાબાદ છે ત્યાં બાજુ જ મિત્રો જશે, એટલે કે ગુજરાતની અંદર નવ તારીખે બપોર પછી મિત્રો સંપૂર્ણ રીતે વિરામ મળશે, કોઈપણ વિસ્તારમાં વરસાદ જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને કચ્છની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાનો છે. મિત્રો આપણે ખાસ કરીને વિડીયોના અંતમાં ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું. અહીંયા બાજુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો હલચાલ થઈ ગઈ છે અને સિસ્ટમો પણ બની રહી છે, જો કે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ બની રહી છે જે વરસાદને મિત્રો વિદાય આપતી હોય છે. તમે જોઈ શકો છો કે ખાસ કરીને અગિયાર તારીખે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો પંદર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ છેક મિત્રો નીચલા લેવલે મુંબઈથી લઈ અને મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે, જેને લઈને ગુજરાતની અંદર પંદર તારીખે એટલે કે પંદર તારીખે સોમવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ સારા વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. જો કે તેની વિગતવાર માહિતી મિત્રો આપણે આગામી સમયના વિડીયોમાં આપશું, પણ અત્યારે ખાસ મિત્રો આગામી ત્રણ દિવસ કેવી વરસાદને લઈને આગાહી છે તો જોઈ લેવીએ. તો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, એટલે સામે સામે એ પણ જોઈ શકો છો મિત્રો આ જે ભાગ છે મિત્રો ક્લીન થઈ ગયો છે, એનો મતલબ કે હવે હિમાલય તરફથી મિત્રો ખાસ કરીને ઠંડા પવનો આવવાનું શરૂ થઈ ગયું છે. તો ધીમે ધીમે ચોમાસું વિદાય લેવાનું પણ શરૂઆત કરી દે છે, જેને લઈને કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ નહીં પડે, પરંતુ તે પહેલાં મિત્રો આ મુશળધાર વરસાદે મિત્રો કચ્છ સહિત મિત્રો ઉત્તર ગુજરાતની અંદર કાળો કેર વર્તાવ્યો છે. હવે મિત્રો ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી. અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો સાત તારીખના બપોરે બે વાગ્યા સુધીના ડેટા છે, સવારે છ થી આઠ, આઠથી દસ, દસથી બાર અને બારથી ચૌદ એટલે કે બે વાગ્યા સુધીની અંદર મિત્રો બનાસકાંઠાની અંદર આઠ પોઈન્ટ સત્યાવીસ ઇંચ, સુઈગામની અંદર ત્યાર સુધી વલસાડની અંદર ત્રણ પોઈન્ટ બાસઠ બાસઠ ઇંચ. આ સિવાય તમે જોઈ શકો છો લગભગ મિત્રો બસો ને બાવીસ તાલુકાની અંદર વરસાદ છે એ ખાસ કરીને જોવા મળ્યો હતો, જેની અંદર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. અમદાવાદ, ગાંધીનગરની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. સાત તારીખે તમે જોશો કે રાજસ્થાન સહિત સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ આજના દિવસે મિત્રો આજે રાત્રે પણ જોવા મળશે. આઠ તારીખે પણ મિત્રો આ સિસ્ટમ છે હજુ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ ચાલુ રાખશે, જેને લઈને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ ત્યાં પણ હજી જોવા મળી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખથી યલો એલર્ટ અને દસ તારીખથી મિત્રો તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ, એટલે કે હજુ પણ મિત્રો સાત, આઠ અને નવ તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આજના વિડીયોમાં એટલું જ. અસ્તુ, જય હિન્દ, જય.